એની મને આમ વીજળી પડી કે શું? અને આમ તો જો આકાશમાં નકરા ચારે બાજુ કાળા ભમર વાદળા અને કડાકા ને ભડાકા જ થાય. અને ઓણ તો જેટલો વરસાદ નથી પડ્યો ને એટલી તો બધી જગ્યાએ નકરી વીજળી જ પડી. અને વીજળી પડવાથી ગામો ગામ કેટલાય માણસોના મોત થઈ ગયા છે. અને આજ તો હું પોલીસ સ્ટેશને એકલો જ છું, નથી કોઈ સાહેબ આયા કે નથી હવલદાર આયા. અને મને એકલા પોલીસ સ્ટેશને બીક લાગે. અને પોલીસ સ્ટેશને અહીંયા જો વીજળી પડશે તો મારું શું થશે? આ તો કોકનો ફોન આવ્યો. હાલો, બોલો કમિશનર સાહેબ. હે, નો હોય સાહેબ, પણ સાહેબ અત્યારે જ જવું પડશે. આ સાહેબ તમે નોકરી ન કાઢતા મારી. આ સાહેબ હું જાઉં. એ હા. એક વાર તો આમ જો ચારે બાજુ નકરા વીજળીના કડાકા ને ભડાકા થાય. અને કમિશનર સાહેબનો ફોન આવ્યો કે તમારે સાહેબ રહ્યું ને હનુમાનગઢમાં જઈને બધાય માણસોને પોતપોતાના ઘરમાં રાખવાના છે, કારણ કે આજ હનુમાનગઢમાં વીજળીની ફૂલ આ ગઈ છે. પણ ક્યાંક મારી ઉપર વીજળી ન પડી જાય, લાઈ જવું તો પડશે જ.
એ ક્યાં અત્યારે જો એ વીજળી કડાકા ને ભડાકા નાખે છે, જો માથે પડીને તો બેયને બારી ભસ્મ કરી નાખશે. આલી કરતા ગાયો ઘા ઘીરે વ્યાજ આવી.
આ ટપડા ઈ વાત તારી હાચી, હાલ ગાય ઘરે વઈ જાય.
વરસાદ એવો અંધાર્યો છે, હાલ ઉતાવળ રાખે.
અરે બાપરે રાજુ, આમ તો જો કોણ વીજળીના કડાકા ને ભડાકા કેવા થાય છે. મેં મારી જિંદગી આવડી કાઢી મૂકી તોય કોઈ દી આવા કડાકા ને ભડાકા થતા નથી જોયા, બોલ.
પણ જાડિયા, માટી આટલી ઉંમર વહી જાય આવું તો મેં કોઈ સમયમાં નથી જોયું.
અરે બાપરે રાજુ બોલ, મને જ લાગે આ માણસોના પાપ ફૂટ્યા છે એટલે જ આવું થાય છે. હે રાજુ, આ વીજળી ગમીના માથે પડે એનો શું હાલ થતો હોય છે?
હા, કોલસો થઈ જાય.
હાચી વાત છે, કોલસો જ થઈ જાય ઓ. એક ખેલ વીજળી ગમીના માથે પડે ને એટલે સીધો કોલસો. રાજુ, તારો બાપ આપણા મકાનની લાઈટ ને પંખા બંખા બધું બંધ રાખ્યું છે ને?
હા જાડિયા, એ તો બધું બંધ જ છે.
તો તો વાંધો નહીં, નકર જો અહીંયા પીડીને તો આપણે કોલસો.
અરે બાપ રે, આમ તો જો એની માને ચારે બાજુ નકરા વીજળીના કડાકા ને ભડાકા જ થાય અને આ વીજળી તો બંધ થવાનું નામ નથી લેતી. હાંભરો ગામના હાંભરો, આપણા હનુમાનગઢમાં ફૂલ વીજળી પડવાની આગાહી છે, તો બધાયને પોતપોતાના ઘરમાં રહેવા વિનંતી અને કોઈ બારા રખડતા નહીં. જો કોઈની માથે વીજળી પડશે અને કોકનું મોત થશે તો પછી અમારી જવાબદારી નહીં રહે. હાંભરો ગામના હાંભરો.
એ રાજુ, આ વીજળીના સમકારા તો જો કડાકા ને ભડાકા થાય છે. રાજુ, મને લાગે આપણા ગામમાં બોલ 10-15 જગ્યાએ વીજળીઓ પડી છે.
મને જાડિયા એવું જ લાગે.
સાચી વાત છે. હવે બોલ શું કરવું? નથી ધંધે જવાતું બહાર કે નથી ઘરમાં હખે રહેવાતું, નકરી બીક જ લાગે છે. મારો છોકરો હૂતો હે ને? એ બટા, એ ઊભો થા ને હાલ હવે ખાવું જ ખાઈ લે.
જાડિયા, એ તો તું બાથરૂમમાં ગયો ને ત્યારે ભણવા મોકલી દીધો. શનિવાર હતો ને એટલે વહેલો વી ગયો.
તારો બાપ એને ભણવા મોકલાય કે દાડા તને કાંઈ ખબર પડે હે કે નહીં? આ જો કડાકા ને ભડાકા કેવા થાય છે. મારા છોકરા માથે વીજળી પડી તો શું થાય છે? મારે કાકા એકનો એક છોકરો હે, હાલીને ભણવા નથી જવા દેવો, પાછો લઈ આવી. હાલ કઈ કા ઊભો થા.
એ લાલ લા લા લાલ લા લા લાલ લા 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 લાલ. એ લાલ લા લા લાલ લા લા લાલ લા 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 લાલ લા લા લાલ લા લા લાલ લા લા લા.
બેટા બેટા, એની માને મારો છોકરો છે નથી દેખાતો. આ ભણવા તો નહીં પહોંચી ગયો ને નિશાળે વહી ગયો હોય તો ઉપાધિ નથી.
હજી નિશાળે ન પહોંચ્યો હોય જાડિયા, આવી હાલત ઘરેથી નીકળ્યો હોય. હા.
અરે બાપ રે, તો મારા છોકરાને ગાય ગા ગોતીને મારા ઘરે લઈ જવો જોઈશે. આમ તો જો બધી બાજુ નકરી વીજળીઓ થાય છે, એ વીજળી એના માથે પડશે ને તો નો થવાનું થાય કે. બેટા.
ઓય ટપુડા, કડાકા ને ભડાકા કેવા થાય છે જોતો?
બેટા બેટા, ક્યાં મરી ગયો તું?
એ રોહિત્યા, આ બહાર કોક રોતું હોય એવો અવાજ આવે છે. કોઈ માથે વીજળી નહીં પડી હોય?
એટલે શી ખબર.
હાલ તો જોઈ.
હાલ હાલ.
બેટા બેટા, ક્યાં મરી ગયો તું? રજુડા, કાંઈ કા મારા છોકરાને ગોતવો જોઈશે. ઈ મહણીયો કે મિયા રખડવા વઈ જાય એવો છે. હાલ કાંઈ કાંઈ ને ગોતી. બટા બટા.
એ જાડિયા, આ તું રોવેસ અને આ શું રાયડું નાખેસ તું?
પેલા ટપુડા, મારે તને શું કેવું, મારો છોકરો નિશાળે ભણવા ગયો છે અને હજી નિશાળે પહોંચ્યો નથી, સાહેબ રસ્તામાં હશે. અને આમ જો તું તારો બાપ કેવી વીજળીયું કડાકા ને ભડાકા નાખે છે. મારો છોકરો બિચારો બીતો હોય છે, રોતો હોય છે, એને ગાયે કા ગોતીને ઘરે લાવવો જોઈશે, એટલે મેં એને ગોતી હી.
એટલે તે છોકરાને ભણવા નો કઢાયા, કડાકાની વીજળી કેવી નાખે તોય કા ભણવા કાઢ્યો તે?
એટલે તારો બાપ મને ખબર નતરે ની ભણવા વઈ ગયો છે. હવે એ બધું જવા દો અને હાલો કાંઈ કાંઈ એને ગોતી હાલો.
હા હાલ ગોતી ઘીરે લઈ જાવી હાલ.
લાલ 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 લાલ. અરે બાપ રે, કેવી વીજળી થાય, કડાકા ને ભડાકા નાખી.
હા હા હા, હવે આખા ગામનાને કહેવાય ગયું છે એટલે બધાય પોતાના ઘર અંદર જ રહેશે. હવે કોઈ ઘર બહાર નહીં નીકળે. હવે મારે ઉપાધિ નહીં. ઈલા, આ કયા મારા દીકરા મારાના ધોઈડા આવે છે? શું થયું છે? ઓય ઉભા રહ્યો તો. એટલે કા તમારો બાપ ધોઈડા જાહો, શું થયું?
અરે સાહેબ, મારે તમને હું કેવું, તમને ખબર છે ફરતી બાજુ નકરી વીજળીના કડાકા ને ભડાકા થાય છે. મારો છોકરો ગયો ને એ નિશાળે ભણવા ગયો છે અને એ જ નિશાળે પહોંચ્યો નથી. રસ્તામાં ક્યાં હોય શું હોય કઈ ખબર જ નથી. અમે એને પાછો લેવા જાવી, જો આ વીજળી એના માથે પડશે ને તો સાહેબ મરી જાય છે. મારે એક ને એક છોકરો છે.
એ તમારો બાપ લેવા નહીં, લેવા જાવો જ પડશે. આજ તો ફૂલ આગાહી છે હનુમાનગઢમાં વીજળી પડવાની. હાલો ગાયકા તારા છોકરાને લઈ આવી, એના માથે જો વીજળી પડે ને તો તારો બાપ તારો છોકરો મરી જાય.
અરે બાપરે, હાલો સાહેબ હાલો કઈ.
એ જાડિયા, આ તારી બાપ નિસાઈડ તો આવી ગઈ પણ તારો છોકરો તો ક્યાંય દેખાતો નથી.
સાહેબ આમ તો જુઓ, આ મારો છોકરો નક્કી આના માથે વીજળી પડી લાગે છે, આખો સ્વાહા થઈ ગયો, કોલસો બની ગયો.
એ જાડિયા, તારો બાપ એને અટતો નહીં, હજી એમાં વીજળીનો કરંટ છે તારો બાપ.
તો સાહેબ શું કરવું?
એ જાડિયા, તમે એક કામ કરો, તમારો બાપ તમે બધાય હરખી સેફટી જગ્યાએ તમારા ઘરે વ્યા જાઓ અને આ તારા છોકરાની લાશ ને રહ્યું ને હું એમ્બ્યુલન્સને ફોન કરી દઉં એટલે ઈવડે લાશ લઈ જાય છે.
અરે બાપ રે, હાલો કઈ કા આમ તો જવો હજી કડાકા ને ભડાકા થાય બટા.
આ જાડિયા રોવા ધોવાનું મૂક અને હાલ ઘીરે.
હાલો, એ તમે રહ્યું ને આયા હનુમાનગઢની નિશાળે આવો, અહીંયા કણે એક છોકરા ઉપર વીજળી પડી છે અને છોકરો મરી ગયો છે. એ હા, અહીંયા આવીને લાશને લઈ જાઓ. એ હા, લાય એમ્બ્યુલન્સ વાળા આવીને આ લાશને તો લઈ જાય છે, પણ હવે હું ક્યાં ખરખી જગ્યાએ વિયો જાઉં, નકર મારી ઉપર જો વીજળી પડે ને તો મારા ધુમાડા કાઢી નાખશે.